હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા, મજામાં? તો અત્યાર સુધી મેં ઘણો ટાઈમ થઈ ગયો કે મેં બ્લોગ ના બનાવ્યો. વચમાં શોર્ટ વીડિયો મૂક્યા હતા, પણ બ્લોગ તો મેં ખાસા ટાઈમથી બનાવ્યો નથી. પણ આજે મને થયું કે આજે હું બ્લોગ બનાવું, કારણ કે આજે અમે અહીંયા મારી સાસરીમાં આવ્યા છીએ પાલનપુર. તો મને થયું કે આજે હું તમને, પહેલાં મેં જે બ્લોગ બનાવ્યો હતો ને એમાં મેં નીચેનું ઘર બતાવ્યું હતું, ઉપરથી કશું વસ્તુ નહોતું બતાવ્યું. તો ઉપરથી સોસાયટી કેવી લાગે છે, આ એરિયા કેવો છે, તો અહીંથી શરૂઆત કરી છે મેં. ધાબા ઉપર ચડી અને અહીંથી મેં બ્લોગની શરૂઆત કરી છે. તો હું તમને બતાવી દઉં કે અહીંયા કેવો વિસ્તાર છે. તો અહીંયા આ રીતની સોસાયટી છે, આખો આ કોમન પ્લોટ છે. તો અહીંયા કોમન પ્લોટ છે અને આ આખી સોસાયટી આ રીતની. અને આ જે જગ્યા છે એ તો મને બહુ જ ગમે છે. એકદમ પાછળથી વ્યૂ એટલો સરસ લાગે છે ને, જ્યારે રીલ્સ બનાવીએ ને તો અહીંથી બહુ સરસ રીલ્સ, એકદમ નારિયેળીનો સીન આવે છે. અને આ રીતે પાછળની સાઈડ ખેતરો ને એ રીતનું છે. તો આ બાજુ સોસાયટી આ રીતની છે. તો ગાઈઝ, આજે vlog એટલા માટે બનાવું છું કે અત્યારે અમે બજાર જઈ રહ્યા છીએ. પાલનપુરના બજારમાં સ્વેટર બજાર, સ્વેટરો પણ જોવા છે અને થોડી ઘણી ખરીદી પણ કરવી છે. તો અત્યારે અમે બજાર જઈએ છીએ. તો અત્યારે મેં બ્લોગની શરૂઆત કરી અને અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ. તો બપોરનો ટાઈમ છે, સાડા ત્રણ વાગી ગયા છે, પણ સવારથી જ એકદમ ધુમ્મસ. એટલે જો કે અહીંયા તો સવારથી વાદળા તો હતા જ, પણ ધુમ્મસ જેટલું અમારા દાંતામાં જે પહાડી વિસ્તાર છે, તમે આગળ બ્લોગમાં જોયું જ છે, તો જે પહાડી વિસ્તારમાં ધુમ્મસ છે એટલું લાગતું નથી અહીંયા. પણ અહીંયા પણ સવારથી ધુમ્મસ જ હતું. સૂર્યના કિરણો તો દેખાયા જ નથી. તો પણ હું તમને બતાવી રહું, આ રીતનું વાતાવરણ આકાશમાં તમે દેખો છો. તો આ રીતનું એકદમ ઠંડુ વાતાવરણ છે, શિયાળાનો સમય છે અને સવારથી તડકો તો નીકળ્યો જ નથી, બિલકુલ તડકો નીકળ્યો નથી. અને ઘરનું બધું કામ પતી ગયું, જમી લીધું, પછી ફ્રેશ થઈ ગયા. હવે અમે બજાર જઈએ છીએ. તો આપણે બ્લોગને વધારે લાંબો ખેંચવો નથી, ડાયરેક્ટ આપણે હવે બજાર જઈએ. તો કેવું છે અહીંયાનું બજાર એ હું તમને આગળ બ્લોગમાં બતાવીશ. તો બ્લોગમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. વીડિયો થોડો લાંબો થાય તો પણ લાસ્ટ સુધી દેખજો કે કેવું છે પાલનપુરનું બજાર. તો ચાલો ગાઈઝ, નીચે જઈશું.
તો આ રીતનું છે ઘર ને આ છે નવું કુંડું. સરસ મજાના જાસૂદના ફૂલ આવે છે એકદમ આ રીતના, અને અહીંયા નીચે આ રીતના.
એ રાતના આયા. તે મેં કીધું કોણ હ કોણ હ અત્યારે ઘર પકડાવે હ? રાતે નવ વાગે આયા. એ કે ના ભાઈ કઈ ન જાય છે ને ચા બીજા નહીં પીવું, પાણી પીને બેઠા ઘડી વાર. છોકરાના તો પચાસ રૂપિયા મેં આલ્યા. Red black.
ચેવો કલર?
કેમ શું કરવાનું? રેડ બ્લેક.
બોલો બોલો, ફેરથી બોલો.
અલ્યા ભાઈ, રેડ બ્લેક કલર.
ભાઈ, રેડ ને બ્લેક કલર નું સ્વેટર લેવાનું હો મમ્મી, યાદ રાખજો કલર.
હા, તાણ.
કોઈ નહીં, ફરીથી ફરીથી રિપીટ કરો. કેટલી ભીડ હે આ પાલનપુરના બજારમાં તો બહુ ભીડ.
હા, હજુ કે
કાંચી રે કાંચી રે
બે માન નતું લેવું પર નહીં.
આવી ગયો છે બ્રિજ પાલનપુર નો, પાલનપુર નો બ્રિજ. ઢગલા બજાર, પાલનપુર નો ઢગલા બજાર. હા, ઢગલા બજાર છે.
હા ભાઈ, સ્વેટરો ચો હારા.
સ્વેટર
આ તો નાના છોકરાના મારે.
અલો રિયાન ના થઈ જશે.
ફેદો તો મળશે ભાઈ. બોલાવો ભાઈ.
કેટલા?
ઓહો,
ફાટેલો
દોઢસો રૂપિયા આના. લા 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 ના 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 ના.
બહુ મોટા મોટા.
ये डबल एक्सल है सब। यहाँ हर तरीके का माल मिलेगा भाई। એ પાલનપુરના ડગલા છે, પાલનપુરના. તો મિત્રો, આજે
હું આ બધું હેડું પણ અમે મેં કશું લીધું નહીં.
ઢગલા ભેદવા આવી ગયા છે અહીંયા. આજે ખરાખરીનો ખેલ છે ભાઈ, ઢગલા ઢગલા ઢગલા. તો આ છે પાલનપુરનું ઢગલા બજાર. ઓ my God, ઢગલા બજાર.
મમ્મી સમરકોટ લેવા ગયા.
હમ હું સમરકોટ લેવા ગયા. મમ્મી, મળી તને કોઈ?
હા, સમરકોટ યારે.
હા, યસ, સમરકોટ લઈ લો.
મમ્મી તમે ના
લુધિયાના ના રે,
એક સ્ક્રીનશોટ લઈ લેજો. આ ફોટો.
એ તો થઈ જશે આમાં સ્ક્રીન સર.
અરે ના, તમે ફોટો પડી
અમારે તો ચાલુ એ થઈ છે.
શું ભાવ દાડમ લેવી?
ના,
તે તારે પેલું ઘઉં લેવાના ને?
ઘઉં લેવાના, નાસ્તો કોક લેવાનો.
હોવા પોણા ત્રણ તો લઈ લેજો.
હા, અહીંથી નાસ્તો લઈ લે, નાસ્તો એ બાકી લઈ લે.
ઇન
જો ઓય કણ ઓય બી સ્વેટર પણ કોઈ એટલા બધા સારા નહીં.
પાપડી લેવી નાસ્તામાં?
તો ફ્રેન્ડ્સ, અમે બજારથી ઘરે આવી ગયા, ઘણી ખરીદી પણ કરી છે અને અત્યારે મેં મૂકી દીધી છે ચા. તો ચા નાસ્તો થઈ જાય પછી હું બતાવીશ કે શું વસ્તુ લીધી છે અમે બજારથી.
શાકભાજી તો પડી જ છે ને લીલી તો.
ઘડો હાથ તીન બાબા, આ તો સમજતો જ નહીં.
તો ફ્રેન્ડ્સ, પાલનપુરનું બજાર તમને કેવું લાગ્યું? અમને તો સારું જ લાગ્યું અને હું તો ઘણીવાર જઉં છું. આજે પહેલી વાર આ રીતના કપડાં લેવા ગઈ અને ઢગલાના કપડાં પણ મેં જોયા, સરસ હતા ઢગલાના કપડાં. તો આ રીતના કપડાં છે ઢગલાના. તો ફ્રેન્ડ્સ, આ પચાસ રૂપિયાનું જ છે, પણ આ જ વસ્તુ દુકાનમાં લેવા જાઓ ને તો દોઢસો બસો રૂપિયા લઈ લે તમારી જોડેથી, પણ આ ઢગલામાંથી પચાસ રૂપિયાનું લીધું. પછી એ જ રીતના એક આ છે, પછી બીજું આ રીતનું જ છે, પણ બંનેનું કાપડ અલગ અલગ છે. આ કોટનમાં છે અને આ વેલ્વેટ ઉપર છે. તો આ નાના નાના છોકરાઓના કપડાં છે અને આ રીતના પણ બીજા એક આ છે. પછી આ બહુ જ મસ્ત છે, આનું કાપડ પણ બહુ સરસ છે, એકદમ સમર કોટ જેવું હોય ને ઉનાળામાં પણ તમે પહેરી શકો ને એ રીતનું જ છે. તો આ બધા પચાસ પચાસ રૂપિયાના જ છે, કોઈ વધારે પૈસા આપ્યા નથી. આ કેટલા વાળું મમ્મી?
સો રૂપિયા.
સો રૂપિયાના ચાર,
ત્રણ.
ત્રણ.
ત્રણ. તો આ સો રૂપિયાના ત્રણ. આ છે અમારા રિયાન માટે. આ મસ્ત ને, તમને ખબર હોય તો મમ્મી દિશાન તમે આવું લાયા હતા ને નાની હતી આ કલરનું કે વ્હાઈટ કલર હતો? અને એક આ તો આપણે પહેલું જ જોયું હતું એ. અને એક આ. તો ફ્રેન્ડ્સ, આ તો હતી ઢગલાની ખરીદી. તો આટલી હતી અમારી બધી ઢગલાની ખરીદી અને હવે જે મેન ખરીદી કરી છે એ બતાવું તમને. તો આ સ્વેટર લીધું છે અમે રેડ કલરનું. તો આ રીતનું સ્વેટર અને આ બીજું. તો આ બંને સ્વેટર અમે લીધા છે આ રીતના. તો આ પણ અમને રિઝનેબલ પ્રાઇસમાં મળી ગયા. તો આ રીતના અમે બંને સ્વેટર લીધા છે અને પાલનપુરનું બજાર પણ ફર્યા અને ત્યાંથી ખરીદી પણ કરી. તો હવે તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર વાગી ગયા છે. જમી લીધું અને ઊંઘવાની તૈયારી કરી દીધી હતી, પથારીઓ તૈયાર કરી દીધી અને બહાર ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. શિયાળાની ઠંડીમાં ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, ઠંડી જોરદાર છે અને અત્યારે રાત્રે વરસાદ ચાલુ થઈ ગયો છે. ખૂબ જ એકદમ અચાનક જ વરસાદ ચાલુ થઈ ગયો.
હું નથી કહેતી આખા દાડામાં આવું કરે.
સવારનું વાતાવરણ તો એવું જ હતું કે તડકો તો હતો જ નહીં. મેં બ્લોગની શરૂઆતમાં જ તમને કીધું હતું કે તડકો નથી અને જોરદાર ઠંડી છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
બહુ નહીં રાખી કોણ કરવાની? હું શું કહું તને?
અમે લોકો તો સૂઈ ગયા હતા.
અલા દબાઈ જશે માટી
આ રીતે પથારી પણ તૈયાર કરી દીધી અને સૂઈ ગયા હતા અમે લોકોને.
માટી વાળી બાર કરાય. તું આડું કરજે ભાઈ, તો થઈ જાય.
એકદમ અવાજ ચાલુ થઈ ગયો. બહાર જોયું તો ધોધમાર વરસાદ ચાલુ છે.
પણ દાળ ઉપર માટી કરાય, તું ભાઈ થોડી વાળી કરી આગળ ઉતાર કોમ થાય.
તો જે શિયાળાની ઠંડીમાં ચોમાસાનું વાતાવરણ થયું છે અને એટલી ઠંડી અત્યારે ચાલુ છે, કારણ કે મેં તો સ્વેટર પહેર્યું નથી, ઓઢીને સૂઈ ગઈ હતી, પણ એકદમ ઉઠી તો મને પણ ઠંડી બહુ જ લાગે છે.
ઉતારું તો થાય આગળ. દિવાળી દબાવાય, ઢોળાય ને તો ફોડી જાય. હવે
તો અત્યારે હવે બ્લોગમાં બહુ લાંબુ ખેંચતા નથી અને આ બ્લોગનો એન્ડ કરીશું.
હવે જે કુડી છે ને એ તો તમારો ટુકડો રાખવો પડે થોડા દાડા, તે એ બધું સપાટ થાય.
તો બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવા બ્લોગમાં નવા વિડીયો સાથે. બાય.